દર્શક મિત્રો, કચ્છમાંથી અવારનવાર ચરસ વગેરેના નશીલી દ્રવ્યોના પેકેટો સરહદી સીમ ક્રીક ઉપરથી પકડાય છે. ગઈકાલે 10 પેકેટ પણ પકડાયા અને બીએસએફે તેને પકડી પાડ્યા. કચ્છમાંથી અવારનવાર ચરસના પેકેટ ઝડપાતા જ રહે છે. ગઈકાલે કચ્છના દરિયાકાંઠા નજીકથી અવિરત મળતા માદક પદાર્થનો સિલસિલો થોડા સમયના અંતરાલ વચ્ચે ફરી શરૂ થયો હોય તેમ જણાય છે. અબડાસા તાલુકાના જખૌથી દૂર આવેલા ટાપુ નજીક 12.40 કિલોગ્રામ વજન ધરાવતા 10 પેકેટ બીએસએફની ટુકડીએ ઝડપી પાડ્યા હતા. સીમા સુરક્ષા દળ દ્વારા જખૌના દરિયા કિનારાના વિસ્તારમાં અવિરત રહેલી તલાશી અભિયાન હેઠળ જખૌથી દૂર આવેલા ટાપુ પરથી 10 પેકેટ મળી આવ્યા હતા. અત્યાર સુધી બીએસએફ દ્વારા ચાલુ સાલે જૂન માસ સુધી 272 પેકેટ ઝડપાયા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, હું નવીન મહેતા. આજે 21 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.